કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ સહેલાણીઓ પર કરેલા હુમલામાં 36 નિર્દોષ લોકોના મોત થયા હતા. આ ઘટના બાદ ભારત સરકારે પાકિસ્તાનના આતંકી સંગઠન સામે એર સ્ટ્રાઇક કરીને જવાબી કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી અંગે ભુજના લોકોએ chanchal news સાથે વાત કરતા જવાબી કાર્યવાહી અંગે ખુશીની લાગણી વ્યક્ત કરી છે.
મિશન સિંદૂર એ 2025નો સિમ્બોલ છે. હવે આ ભારત જૂનું ભારત નથી, નવું ભારત છે. ભારત ઉપર કોઈ આંખ ઉઠાવશે તો એને આંખનો બદલો લેવામાં આવે છે. જે આ જાગતો પુરાવો પાકિસ્તાનને પણ રાતના ખ્યાલ અને એક વાગ્યા પછી જે હુમલો કરવામાં આવ્યો છે, જે 9 આતંકવાદીઓના ઠેકાણા, જેને આતંકવાદીઓને પાકિસ્તાન પાળી પોષીને મોટા કરી રહ્યા છે, સુરક્ષા આપી રહ્યા છે, એ પાકિસ્તાનની અંદર જઈને ભારતીય સૈન્યોએ જે દેશ દાજ માટે જે કામ કરેલ છે એ સૈન્યને સલામ કરું છું. દેશના વડાપ્રધાન, રક્ષામંત્રીને પણ અભિનંદન આપું છું કે સાહેબ, આપ 2025ના ભારતના વડા છો એ બતાવી આપ્યું છે. વર્લ્ડ આખું આજે જોઈ રહ્યું છે કે ભારતની સામે આજે કાંઈ પણ કરવામાં આવશે તો એનો બદલો અચૂક લેશે ભારતની સેના. અજીત ડોભાલ, બધા મહાનુભાવોની નિરીક્ષણ હેઠળ આ બધું કાર્ય થયું છે. હું સરકારને પણ અભિનંદન આપું છું અને લોકોને પણ કહું છું કે હવે 2025નું ભારત છે, એમાં ભારત સામે કોઈની તાકાત નથી આંખ ઊંચી કરવાની, અને જે પણ કોઈ ગલતી કરશે તેને 10 ગણું નુકસાની થશે. આજે 100થી 200 આતંકવાદી મરી ગયા છે, છતાં પણ હજી પાકિસ્તાન એને મળતું નથી. અને પાકિસ્તાન તમે જુઓ કે આજે પાકિસ્તાન આતંકવાદીઓને એના વડાપ્રધાનને શ્રદ્ધાંજલિ આપે છે, શાહી સન્માનથી એને સબને લઈ જવામાં આવી છે. વિચાર કરો હજી કેટલું પાકિસ્તાનને બધા આતંકવાદી પાડીને પોષી રહ્યા છે. એક બહુ ચિંતાનો વિષય છે. હું દેશના લોકોને પણ કહું છું કે પાકિસ્તાની પ્રેમ તમે ઓછો બતાવો. આ જોઈ લો તમે, આતંકવાદીઓને જે ભારત ઉપર હુમલો કરે છે એને પણ રાજકીય સન્માન સાથે લઈ જાય છે. એટલે તમારી આંખ ખોલવાની પણ જરૂર છે. ભારત દેશમાં રહ્યો છો તો ભારતની વફાદાર રહ્યો, એ જ હું આપની ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.
દાદા નમસ્કાર, મારું નામ અનવર જુમા નોડે છે. વાણિયાવાડ વેપારી એસોસિએશનનો ઉપપ્રમુખ છું અને રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટ. છેલ્લે પહેલગામમાં આતંકી હુમલો થયો, એમાં જે 26-23 લોકોના નિર્દોષના અવસાન થયા. આખો દેશ રસપ્રદ થઈ ગયો અને આઘાતમાં ગરકાવ થઈ ગયો. આ નાલાયક પાકિસ્તાન ને એના આકાઓ વારંવાર વારંવાર આવી રીતે આપણે ટોર્ચર કરે છે. ભૂતકાળમાં પણ અનેક વખત ટોર્ચર કર્યો છે ને વર્તમાનમાં પણ અત્યારે ટોર્ચર કરે છે. પણ મને જ્યાં સુધી ધ્યાન છે, જ્યાં સુધી મારો અનુભવ છે, ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સત્તા છે ત્યાં સુધી ઊંચી આંચ આવવાની નથી. 2014માં જ્યારથી વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી આવ્યા ત્યારથી કરીને આજની લગી સુધી તમે આખો એનો ગ્રાફ જોઈ લો, રેશિયો જોઈ લો કે ભૂતકાળમાં આતંકી હુમલા કે વગેરે વગેરે આપણે ડાળી ડફારા કેટલા દેતા હતા એ લોકો ને 2014 પછીની સ્થિતિ પ્રમાણે 2025 સુધીમાં ડાળા ડફારા તો શું, પણ ઊંચી આંખ પણ નથી કરી શકતા. એની એક નેતૃત્વમાં ફરક હોય છે કે એક જેમ આપણે ભૂતકાળમાં ઇન્દિરા ગાંધીને આપણે આયર્ન લેડીનો જે બિરુદ આપ્યો હતો, એ આજે પાછો બિરુદ આપણે આયર્ન મેનનો આપણે બિરુદ નરેન્દ્રભાઈ મોદીને આપીએ છીએ કે એની સૂઝબૂછ, એની જે દેશ પ્રત્યેની લાગણી કે જે પ્રજાને મોટિવેટ કરવાની એની તાકાત છે. એક હું તો 110% કહીશ કે આયર્ન મેન કહેવાય એને, કે પ્રજા આટલી રસપ્રદ હતી, પ્રજા અપસેટ હતી કે હવે શું થશે, હવે શું થશે, પણ જે મોદી સાહેબની, અમિત સાહેબની અને રાજનાથસિંહની જે વ્યૂહરચના છે એને 110% સફળતા મળી છે ને ઇન્શાલ્લાહ હજી પણ એનાથી પણ વિશેષ સફળતા મળશે. આ નાપાક જે પાકિસ્તાન છે એ ભૂતકાળમાં પણ અનેક અનુભવ કર્યા છે, 1965માં કર્યા, 1971માં કર્યા, પણ એને 110% એમાં સફળતા નથી મળી. સફળતા 110% આપણે ભારતને મળી છે. એમાં આપણો તિરંગો આન બાન અને શાન છે એ 110% ફરકે છે ને એનાથી વિશેષ ફરક છે એવી મારી આશા અને અપેક્ષા છે. કરશું ગઈકાલની રાતના જે એર સ્ટ્રાઇક થઈ મોડી રાતે ને એમાં જે જે ઠેકાણે આતંકવાદીઓનો સફાયો હતો, જે જે એર સ્ટ્રાઇકના જે ખૂણાઓ હતા, જે આતંકવાદીઓના આકાઓ હતા એને નેસ્ત નાબૂદ કરી ને જે પણ આપણે ભારતીય સેના એમાં સફળતા મળી છે, હું એના બદલ એને અભિનંદન આપું છું. ને વધારેમાં વધારે આપણે જોમ સાથે પ્રજા સાથે મળી ને આવા જે નાપાક ઈરાદા ધરાવતા લોકો છે, નાપાક દેશ છે, એને આપણે જડબતોડ જવાબ આપ્યો છે, આપશું. ને હજી પણ જ્યારે આજે પણ બ્લેકઆઉટનો સમય છે ત્યારે આપણે સચેત રહી, સુરક્ષિત રહી, સચેત રહીને અને સુરક્ષિત રહી ને દેશની જે પણ આપણી લાગણી છે એનામાં સહિયારા પ્રયાસથી, હું એમ કહું છું 110% સહિયારા પ્રયાસથી આપણે દેશ ભાવના ઉજાગર કરવાની જે પણ આપણે તક મળી છે એ 110% આપણે દેશ માટેની જે આપણી લાગણી છે ઉજાગર કરીએ. આપણે એક બની નેક બની ને જે પણ નાપાક ઈરાદાઓ ધરાવે છે એને 110% જવાબ આપશું, આપશું ને આપશું. જે પણ આજે આપણો સમય અનુકૂળ સમય આપણે મળ્યો છે એ પ્રમાણે આપણે દેશદાસની ભાવના પ્રગટ કરી ને મોદી સાહેબના હાથ મજબૂત કરી ને દેશની ભાવના છે એને ઉજાગર કરવા 110% આપણે સફળતા મળે.